તો કળિયુગમાં પૈસા અને મિલકતને કારણે લોહીના સંબંધો પણ પારકા થયા છે. ત્યારે MEHSANAમાં જોટાણામાં સગા ભાઈએ જ ભાઈ પર કર્યો છે હુમલો. ત્યારે જમીન બાબતની અદાવત રાખી આ હુમલો કરાયો, જેમાં દિનેશ પટેલને ઢોર માર મરાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. ત્યારે ઈજાગ્રસ્ત દિનેશ પટેલને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે સમગ્ર મામલે સાંથલ પોલીસ મથકે નોંધાઈ છે ફરિયાદ. ત્યારે દિનેશ પટેલે સાંથલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે પણ ફરિયાદને આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય MEHSANAથી. ત્યારે MEHSANAમાં સગા ભાઈએ જ ભાઈ પર હુમલો કર્યો છે. ત્યારે MEHSANAના જોટાણામાં લોહીના સંબંધો પારકા થતા જોવા મળ્યા છે. ત્યારે જમીન બાબતની અદાવત રાખી હુમલો કરાયો, જેમાં દિનેશ પટેલને ઢોર માર મરાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. ત્યારે ઇજાગ્રસ્ત દિનેશ પટેલને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. ત્યારે સમગ્ર મામલે સાંથલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે દિનેશ પટેલે સાંથલ પોલીસ સ્ટેશને તેના ભાઈના નામે ફરિયાદ નોંધાવી. ત્યારે પોલીસે પણ ફરિયાદને આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.